ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી છઠ્ઠું જ્યોતિર્લિંગ એટલે કે ભીમેશ્વર અથવા તો ભીમાશંકર જ્યોતિર્લિંગ. તો મિત્રો, ભીમેશ્વર જ્યોતિર્લિંગ એ આપણા ભારત દેશના મહારાષ્ટ્રના પુણે જિલ્લાની અંદર સ્થિત છે. તો ચાલો મિત્રો, આ ભીમેશ્વર જ્યોતિર્લિંગ કેવી રીતે પ્રગટ થયું તેના ઇતિહાસ વિશે જાણીએ. જેને સાંભળવા માત્રથી સર્વે મનુષ્યને સર્વ ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે, એ ભીમાશંકર જ્યોતિર્લિંગ એ મહાદેવનું છઠ્ઠું જ્યોતિર્લિંગ ગણાય છે. તેનું મહાત્મ્ય ભાવિકોને ખૂબ જ જાણવા જેવું છે. પૂર્વકાળમાં ભીમ નામનો મહાપરાક્રમી રાક્ષસ હતો. તે પ્રાણીઓને હેરાન કરનારો હતો અને ધર્મને હાનિ પહોંચાડનારો હતો. આ ભીમ રાક્ષસ કુંભકર્ણથી કરકતી નામની રાક્ષસીમાં ઉત્પન્ન થયો હતો. તેના પિતાના મૃત્યુ બાદ વિધવા માતા સાથે તે સહ્યાદ્રી પર્વત પર રહેતો હતો. એક વખત તેને તેની માતાને પોતાના પિતા વિશે પૂછ્યું, ત્યારે તેની માતાએ કહ્યું કે તારા પિતાનું નામ કુંભકર્ણ.